જીગર ડોગ છેલ્લા 11 વર્ષથી ફરજ બજાવતો હતો. 250થી વધુ ગુનાઓ ડિટેક્ટ કરનાર ડોગનો વિદાય સમારંભ. પોલીસ દ્વારા જે ગુનો ડિટેક્ટ કરવામાં આવે છે તે ગુનાઓ ડિટેક્ટ કરવામાં ડોગ સ્કવોડની ભૂમિકા ખૂબ જ મહત્વની રહેતી હોય છે. ત્યારે ભાવનગર ડોગ સ્કવોડમાં છેલ્લા 11 વર્ષથી ફરજ બજાવી રહેલા જીગર નામના ડોગ સ્કવોડનો આજે વિદાય સમારંભ યોજાયો હતો. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
ભાવનગર જિલ્લા ખાતે કાર્યરત જે ડોગ છે એમાંથી જીગર નામના ડોગની આજે સેવાનિવૃત્તિ થઈ છે. ભાવનગર જિલ્લા ખાતે 4 વર્ષથી પણ વધુ સમય અને ગુજરાત પોલીસ સાથે 11 વર્ષ જેટલી પોતાની સેવા આપી જીગર નામનો ડોગ ભાવનગર જિલ્લા ડોગ સ્ક્વોડ ખાતેથી આજે સેવાનિવૃત્ત થયેલ છે. ભાવનગર ખાતેના 4 વર્ષના એના કાર્યકાળ દરમિયાન મોટાભાગે 250થી પણ વધુ અલગ અલગ પ્રકારના કોલ એટેન્ડ કરેલા છે. ઘણી મોટી સંખ્યામાં ગુનાઓ ડિટેક્ટ કરવામાં એમનો ખૂબ મહત્ત્વનો ફાળો રહેલો છે. ખાસ કરી આ તબક્કે ડોગ હેન્ડલર અને જેના જે એટેન્ડન્ટ છે એને ખૂબ સારી રીતે જીગર નામના ડોગને સાચવી રાખ્યા છે. તમામ જે એટેન્ડન્ટ ભાવનગર જિલ્લા ખાતે કાર્યરત છે એ લોકો પોતાના ડોગની પોતાના પરિવારની જેમ માવજત કરે છે. એને ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા હોય, એને જમવાની હોય કે એની ટ્રેનિંગની પ્રક્રિયા હોય. ખાસ કરી ભાવનગર જિલ્લા ખાતે ડોગ સ્ક્વોડ ખાતે આજરોજ સેવાનિવૃત્ત થતા જીગર માટે વિદાયનો સમારંભ રાખેલ હતો, જે અન્વયે જિલ્લાના તમામ સિનિયર અધિકારી, પોલીસ કર્મચારીઓ હાજર રહેલા હતા અને પોલીસ વિભાગમાંથી જેમ પોલીસ અધિકારી કે પોલીસ કર્મચારી સેવાનિવૃત્ત થાય અને જે પ્રકારે વિદાય સમારંભનું આયોજન કરવામાં આવે એ જ પ્રમાણે ભાવનગર જિલ્લા પોલીસ સ્ક્વોડ ખાતેથી નિવૃત્ત થતા જીગરનો આજે વિદાય સમારંભ રાખવામાં આવેલો હતો. આ તબક્કે જીગરને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું કે પ્રભુ એને ખૂબ લાંબુ સ્વાસ્થ્ય અર્પણ કરે.
સાહેબ, હાલ.